Good morning. Hariom. જો આજે સરસ મજાની ભાઈ પ્રવૃત્તિ થઈ ગઈ. જુઓ, ભૂંગળા બધાએ હાથમાં પહેરી લીધા છે ભાઈ. ચલો, કેટલા કેટલા ભૂંગળા છે? મારા હાથના આંગળા 10. મારા હાથના આંગળા 10. એક,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
10. ચલો, બધાના હાથમાં કેટલા કેટલા ભૂંગળા છે બા? 10 10. ચલો, એક ખાઈ જાવ તો એક જ ખાઓ. હાલો, સ્પીડ રાખવાની, સ્પીડ રાખવાની. ફટાફટ બે બટકામાં ખાઈ જવાનું ભાઈ. અરે વાહ, સરસ સરસ. ચલો, કેટલા વધ્યા? 9. ચલો, હજુ એક ખાઈ જાવ તો. નવમાંથી એક ઓછો થયો. 10માંથી એક ખાઈ ગયા એટલે કેટલા વધ્યા? 9. નવમાંથી એક ખાઈ ગયા. ચલો, કેટલા વધ્યા બતાવો, બતાવો. 8. કેટલા વધ્યા ભાઈ? 8. ચાવો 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 ચાવો. સરસ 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 સરસ. ચલો, કેટલા ભૂંગળા છે હવે? 8. ચલો, આઠમાંથી એક ખાઓ. ચલો, ખાઈ ગયા. ચલો, કેટલા વધ્યા? 7. કેટલા વધ્યા ભાઈ? 7. જો, આને બાદબાકી કહેવાય. શું કહેવાય? બાદબાકી. ઓછું થાય. શું થાય? ઓછું થાય. ઓછા કરવાના. આ બાદબાકી. ચલો, હવે કેટલા વધ્યા ભાઈ? 7. ચલો, સાતમાંથી એક ખાઈ જાઓ. ચલો, સાતમાંથી એક ખાઈ ગયા. ચલો, કેટલા વધ્યા? કેટલા વધ્યા? 6. આપણી પાસે કેટલા હતા ભાઈ? 10. જો, હવે એક મિનિટ આમ કરો તો, આમ આંગળીઓ સીધી કરો. જો, કેટલા હતા આપણી પાસે? 10. 10માંથી કેટલા ખાઈ ગયા તમે? 4. તો અત્યારે કેટલા છે તમારી પાસે? 6. છમાં કેટલા ઉમેરીએ તો 10 થાય? 4. છમાં કેટલા ઉમેરીએ તો 10 થાય? 4. ચલો, એક ખાઈ જાઓ તો, હજુ એક ખાઈ જાઓ.
ચલો, હવે કેટલા વધ્યા ભાઈ? 5. ચલો, આપણી પાસે કેટલા હતા? 10. તો કેટલા વધ્યા આપણી પાસે? 5. 10 કરવા માટે કેટલા ઉમેરવા પડે? 5. 5 ને 5 10. ચલો, હવે કેટલા છે તમારી પાસે? 5. ચલો, 5માંથી એક ખાઈ જાઓ. પેલા રાક્ષસના નખ જેવા લાગે મોટા મોટા. ચલો, કેટલા વધ્યા ભાઈ? 4. 5માંથી કેટલા ઓછા કર્યા તો 4 વધ્યા? 1. ચલો, હવે ખાઈ જાઓ એક. ચલો ભાઈ, કેટલા વધ્યા? 3. ચાવો ચાવો ચાવો, ચાવીને ખાવાના. સરસ. ચલો, હજુ એક ખાઈ જાઓ. કેટલા વધ્યા ભાઈ? 2. ચલો, 2 માંથી એક ખાઈ જાઓ. આજે તો પેટ ફૂલ થઈ ગયું ભાઈ. ચલો, કેટલા ભૂંગળા વધ્યા? 1. ચલો, 10 કરવા માટે એકમાં કેટલા ઉમેરવા પડે? કેટલા ઉમેરવા પડે? 9. 10 કરવા માટે એકમાં 9 ઉમેરવા પડે. ચલો, હવે કેટલા વધ્યા ભાઈ? 1. ચલો, એક ખાઈ જાવ તો. ચલો, શું વધ્યું ભાઈ? શું વધ્યું? 0. શું વધ્યું? 0. હવે તમારી હાથમાં કેટલા ભૂંગળા છે? એક કે નહીં. 10માંથી 10 ઓછા કરો તો શું વધે? 0. 10 ભૂંગળા હતા, 10એ 10 ખાઈ ગયા. તો શું વધ્યું તમારી પાસે? કઈ નહીં, 0. રમત રમવાની મજા.